આપણે એક કપ ચોખા લેશું. આપણે એક કપ ચણાની દાળ લેશું. પોણો કપ છે, આ પોણો કપ આપણે અડદની દાળ લેશું. આપણે એને સરસ પલાળી દેવાનું. આપણે એને પલાળી દઈશું. પહેલાં તો આપણે બે પાણી એને ધોઈ લઈશું. આપણે સરસ ધોઈ લીધું છે. આપણે એમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. એક ગ્લાસ પાણી એડ કરી અને આપણે એને ઢાંકી દઈશું. આપણે ચોખા અને દાળ અને અડદ, ચોખા, અડદની દાળ અને ચણાની દાળ પલાળ્યું હતું, તો એને આપણે મિક્સર જારમાં કાઢી નાખ્યું હતું. તો આપણે એને પાછું આથો લાવવા મૂક્યું હતું, તો આપણો આથો સરસ આવી ગયો છે. તો આપણે એને હવે બનાવવાની તૈયારી કરીશું. હળદર, મીઠું, ધાણા જીરું, લાલ મરચું, હિંગ અને લીલા ધાણા આપણે એટલું એડ કર્યું છે. આખું જીરું નાખ્યું છે. હવે અજમા નાખીશું. અજમાથી સ્વાદ સારો આવે છે. આપણે બધો મસાલા મિક્સ કરી દઈશું. આપણે હવે તેલ મૂકીશું એને તળવા માટે. આપણે આવી રીતના સરસ તળી લેવાનું. આપણે આ નવો નાસ્તો, નવી પૂરી બનાવવાની છે. એકદમ સરસ ને મસ્ત બને છે. એકદમ મસ્ત અને સરસ બને છે. ખાવાની મજા આવે. કુરકુરો નાસ્તો છે. આપણે સરસ તૈયાર છે. આપણે બહાર કાઢી લેવું. તેલને આપણે સરસ નિતારી લેવાનું છે. તો આપણો નાસ્તો સરસ તૈયાર છે. તો આપણે આને દહીં સાથે સર્વ કરીશું. તો આપણે આ દહીં લીધું છે. દહીં લીધું છે તો આપણે એડ કરીશું. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. જો જોયું ને, એકદમ મસ્ત અને સરસ આપણો નાસ્તો તૈયાર છે.